તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શું સહ પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ vlog ની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ મિત્રો. તો તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ. તો આજે છે મિત્રો થર્ટી ફર્સ્ટ, જો કે બે હજાર પચીસનો છેલ્લામાં છેલ્લો દિવસ છે. તો ખરેખર મિત્રો બે હજાર પચીસ કઈ રીતે જોત જોતામાં નીકળી ગયું એ ખબર જ ના પડી, અને આવનારા વર્ષો પણ જોત જોતામાં નીકળી જશે અને આપણા વૃદ્ધ અવસ્થામાં આવી જશું એની પણ ખબર નથી પડવાની. જો કે તમે પણ હશો અને હું પણ હોઈશ. So don't worry, be happy મિત્રો. થર્ટી ફર્સ્ટ છે, ખૂબ એન્જોય કરો ફેમિલી સાથે, બહાર સારું સારું રેસ્ટોરન્ટમાં જમવા પણ જાઓ, લોટ્સ ઓફ ચીલ કરો, બાળકોને પણ ખુશ કરો, મમ્મી પપ્પાને પણ ખુશ કરો અને સારી એવી જગ્યાએ થર્ટી ફર્સ્ટના દિવસે, જો કે થર્ટી ફર્સ્ટ બે હજાર પચીસની યાદગાર રહે એવી કંઈક ક્ષણો કેમેરામાં કેદ તમે લોકો કરી લેજો. જો કે હું તો કરી રહ્યો છું, પણ તમે પણ કરી લેજો. તો મોડું નથી કરું મિત્રો, ડીપમાં ઇન્ફોર્મેશન બ્લોગમાં આપતો રહીશ. તો બ્લોગની શરૂઆત ફટાફટ ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. Good morning Jilu, જય માતાજી.
Good morning, જય માતાજી.
Good morning, જય માતાજી.
Good morning, જય માતાજી.
તમને મિત્રો પીહુને સાડીમાં જોઈને એવું લાગતું હશે કે આને થર્ટી ફર્સ્ટના દિવસે સાડી પહેરી છે, એવું નથી. સ્કૂલમાં જે ટીચર્સ બનવાનું છે એટલા માટે અમારે પીહુએ સાડી પહેરી છે.
અલગ અલગ જાતના ફંક્શનો, જેને જે બનવું, જેનો જે રોલ નિભાવવો હોય.
હા, અને અમારી રૂહી રાધા રાણી બની છે.
રાધા રાણી.
રાધા રાણી આવું પહેરે.
વાહ, રાધા રાણી આવું પહેરે નહીં, જોરદાર મિત્રો.
મેં ફોનમાં જોયું.
અને ખરેખર મેકઅપનો ડબ્બો છે અમારા ઘરમાં તમામે તમામ, રીતિકાથી માંડીને રહીને પીહુ સુધી.
હા, લઈ લઈ લઈ.
હું રાધા બની ગઈ છું એટલે ટીચર બની છું.
અને આ અમારો કૃષ્ણ જો એવું છે એમ ને. પણ બેટા તને સાડી બિલકુલ આ બ્લાઉઝ સેટ નહીં થતું, પ્લીઝ.
આવું શું કરીએ કોઈ, એમ છોકરીઓનું બ્લાઉઝ થોડા આપણી જોડે હોય.
હા
હા, જેવું આ એમની જોડે ચોલીનું હોય એ રીતના પહેરાવાય.
હમ બરાબર. તો મિત્રો આજે બે હજાર પચીસનો છેલ્લામાં છેલ્લો દિવસ છે અને બે હજાર પચીસે અમને ખૂબ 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 બધું આપ્યું છે. બે હજાર ચોવીસમાં અમે નિરાશજનક હતા, પણ બે હજાર પચીસમાં અમે એટલા ખુશ છે કે ના પૂછીએ વાત, બહુ આપ્યું છે.
બહુ પણ બે હજાર પચીસે બહુ જ બહુ આપ્યું છે, બહુ લકી છે.
હું હા બે હજાર પચીસ મારા માટે એટલું બધું લકી રહ્યું છે ને કે ના પૂછીએ વાત. હું બે હજાર પચીસને દિલથી વધાવું છું, thanks a લોટ, અને દિલથી વિદાય પણ આપી રહ્યો છું.
એ લાઈટ શું નાખી દીધું?
જો કે રાત્રે બાર વાગ્યા પછી, બાર વાગ્યા પહેલાં વિદાય આપવાની છે આપણે બે હજાર પચીસને. બે હજાર ચોવીસમાં મારી પાસે કશું નહોતું મિત્રો, કશું એટલે કશું પણ નહોતું. લોકોનો પ્રેમ નહોતો, લોકોનો સાથ નહોતો, બીજા બધાનો સપોર્ટ નહોતો. મારી જોડે ફેમિલી પણ એક લાખ લોકોની નથી, જે આજે બે હજાર પચીસમાં એક લાખ લોકોની ફેમિલી મારા મારી જોડે પાર્ટિસિપેટ થવા જઈ રહી છે. નહીં જીલું?
હા, બહુ સાથ આપ્યો, બહુ એટલે બહુ જ સાથ આપ્યો,
હા, અને કેટલું બધું અચીવમેન્ટ કર્યું આપણે, નહીં?
બહુ જ. હા,
ફેમ અચીવમેન્ટ કરી, ઇજ્જત અચીવમેન્ટ કરી, નામ અચીવમેન્ટ કર્યું, ઘણી બધી પરિશ્રમ પણ કર્યો. ઘણા લોકોના મેણા ટાણા પણ તમારા ભાઈ ખાધા છે. લોકો મને ગાડી શું કહેવાય પાગલ પણ કહેતા હતા, પણ એ બધાને મેં સ્કીપ કરી દીધા. ગઈકાલે ગિફ્ટ આવી કેવી લાગી તમને બધાને?
બહુ સારી લાગી.
બહુ સારી લાગી. રૂહી કેવી લાગી બેટા?
મસ્ત.
જોરદાર લાગી. હા, આ લોકોને ખરેખર સવારે વહેલા ઉઠીને પહેલાં તો માતાજીના તો બાજુમાં રહ્યા, પણ પહેલાં આ ગાડીના દર્શન કરે છે આ બધા લોકો. નહીં પ્રીતિ?
એવું ના કરો.
સવાર ઉઠીને તો રૂહી પહેલી ઉઠી ને તો સીધી રસોડામાં જઈને <coughs> ગાડી જ જોઈ આવી.
જે છે. હા, જે છે માતાજીના પ્રતાપ તો છે.
એ નહીં, આ છોકરીઓની વાત કરું છું.
હા, આશીર્વાદ એ તો છે એમ કે.
પણ હું શું કહું છું એ તો સમજ બકા.
હા, મને ખબર છે, તમે કહો છો છોકરાઓની વાત.
હા, તો આગળ પાછળ શું બોલ બોલ કરું છું?
હા, તો એવું લાગે કે મોટા એવું કરે છે એવું લાગે એમ.
તારે સમજવામાં ફેર છે ને પણ એ તો.
આખું જ કહી દેવાનું એમ. વિરેન બેટા.
તો કંઈ નહીં મિત્રો, ચાલો હવે આ લોકોના સ્કૂલમાં તો ઘણા દિવસે ફંક્શન ચાલુ છે. પહેલાં સ્ટોલ ડે હતો, ઇન્જર્ડ ડે હતો, સ્પોર્ટ ડે છે, પછી આજે આજે ફેશન ડે છે નહીં
ફેશન ડે નહીં.
તો ફેશન ડે
હા, ફેશન ડે જ છે.
ના, ફેશન ડે, ફેન્સી ફ્રોક એવું ડે આવે છે.
હમ એવું એમ ને,
મને બોલતો નથી આવડતું.
બસ
તો હજુ લોકોને વાર છે. તો મેં મિત્રો સપનામાં પણ નહોતું વિચાર્યું કે આ ઇન્સ્ટાગ્રામની એક લાખ ફેમિલી અમારી પૂરી થશે આ બે હજાર પચીસમાં. જો કે અમને સફળતા મળી હોય ને ઇન્સ્ટાગ્રામમાં તો બે હજાર પચીસમાં, યુટ્યુબમાં અમે સફળતા મળી હોય ને બે હજાર પચીસમાં, ફેસબુકમાં અમે સફળતા મળી હોય ને તો બે હજાર પચીસમાં. હવે ખબર નહીં બે હજાર છવ્વીસ આવતીકાલથી દિવસ અમારો કેવો રહે છે એ ભગવાન જાણે. પણ તમારા લોકો મને ખૂબ આશીર્વાદ આપો, તમે લોકો મારા માટે દુઆ કરો વીર ફેમિલી માટે કે બે હજાર છવ્વીસ અમારું ખૂબ બે હજાર પચીસ કરતાં પણ સારું જાય. નહીં જીલું?
બસ એટલા જ આશીર્વાદ જોઈએ છે હવે તો.
હમ
તમારા આશીર્વાદ વગર કઈ નથી.
કાંઈ નથી, તમારા આશીર્વાદ ને ભગવાન માતાજીના આશીર્વાદ.
હા, બસ એ બેના આશીર્વાદ હશે ને તો અમે બધું જ પાછળ પાડી દઈશું ને અમે આગળ જતા રહીશું.
સો હમ હમ <laughs> તો મિત્રો તમે લોકો આશીર્વાદ પ્લીઝ અમને આપજો, જે કદી અમારું બે હજાર છવ્વીસ લોટ્સ ઓફ ભરપૂર માત્રામાં પૈસાથી ભરેલું જાય અને અમે ખૂબ મોટું અચીવમેન્ટ કરી શકીએ એવી રીતે આશીર્વાદ આપજો.
હા, છૂટા વાત ના.
જો કે અવારનવાર બધા વર્ષો તો આવના આવવાના અને જવાના, પણ અમુકને વર્ષો દુઃખ આપતું જાય છે, અમુકને વર્ષો સુખ આપતું જાય છે.
એ નહીં.
પણ તમારા લોકોને મિત્રો મને કમેન્ટ કરીને જણાવવાનું છે કે તમારું બે હજાર પચીસ વર્ષ કેવું ગયું છે, તમને દુઃખ કેટલું આપતું ગયું ને સુખ કેટલું આપતું ગયું એ પણ તમારે કહેવાનું છે.
હા, બસ
અમે તો કીધું છે તમને અમારે બેનું, હા અમે તો કીધું કે બે હજાર પચીસ અમારું સારું ગયું છે નહીં.
અમારું દુઃખ તો લઈ લીધું હતું. હા, અને અમારું દુઃખ લઈ લીધું હતું એ.
હા, બધા ગાડીમાં બેસી ગયા છે, તૈયાર થયેલા.
હટા.
આવા દો,
લાય લાય.
પણ એમને ડ્રાઇવિંગ તો કર કમ્પ્લીટ.
કરું તો છું.
હા, આ બાજુ ફેરવ્યો ગવર્નર, આવા દે, દબાઈ સ્પીડ, સ્પીડ દબાવ.
ના ના. આ
જો પિયુષ
બહુ બી હોય,
અભી જો હટવી
જોરદાર લાગે છે. આ બાજુ હતો. વાવ, સો ક્યુટ ગર્લ.
થઈ ગયું છે.
તુજી ગાવલીમાં
ના ભાઈ, કમ્પ્લીટ.
નહીં નહીં નહીં, તૂટી ગયું, કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે.
ટોમ.
એ તો હલો તો ખરો જ ને.
આપા દો, આ બાજુ આવા દો.
આ
ના, ત્યાં શું
મોર્નિંગ પપ્પા, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હવે તમારે એટલું મને કહેવાનું છે કે બે હજાર પચીસ તમારું કેવું ગયું?
જુઓ, બે હજાર પચીસ તો આમ સારું ગયું છે, પણ હવે બે હજાર છવ્વીસ આવે છે કાલે, હવે કેવું જાય એ ભગવાનના હાથમાં છે.
હા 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 હા. પણ બે હજાર પચીસ તમારું કેવું ગયું? સારું ગયું?
સારું ગયું.
બસ તો વાંધો, કોઈ તકલીફ પડી બે હજાર પચીસ?
ના, કોઈ તકલીફ નહીં.
હા, તો વાંધો નહીં, સારું હતું ને.
આપણા માટે બે હજાર પચીસ સારું છે. હા.
Morning mummy, જય માતાજી.
Good morning, જય માતાજી.
આજે તો મારા મમ્મીના હાથમાં રસોઈ છે, કેમ કે રીતિકા બંને દીકરીઓને તૈયાર કરે છે, તો એક બાજુમાં મમ્મી જમવાનું બનાવે છે. તો મમ્મી, તમારી જોડે એક પ્રશ્ન પૂછવો છે. આજે થર્ટી ફર્સ્ટ છે, બે હજાર પચીસનો છેલ્લો દિવસ, તો બે હજાર પચીસ તમારું કેવું ગયું મમ્મી?
બોલો. મને તો સરસ જ ગયું.
સરસ ગયું. બે હજાર પચીસમાં કોઈ તકલીફ પડી તમને?
કશું નહીં, કશું તકલીફ નહીં પડી મને.
કશું તકલીફ નહીં પડી? કઈ દુઃખ આવ્યું હોય?
કશું દુઃખ આવું ના કહેવાય દુઃખ. આપણે શું કહું દુઃખ કહેવાય? આપણે બીમાર હોય કે ગમે તે એ હોય તો બીમાર કહેવાય દુઃખ.
સાચું. હમ
આ દુઃખ ના કહેવાય આપણે.
સાચી, દુઃખ ના કહેવાય નહીં.
ખાવું પીવું ને બેહવું ઉઠવું એમાં દુઃખ ના કહેવાય.
સાચી વાત. દુઃખ જોવું હોય તો રસ્તામાં જે બધા છે બચારા, એ લોકોને પૂછ્યા હો.
એમને દુઃખ કહેવાય.
હે મમ્મી, આપણે દુઃખ ના કહેવાય, ભગવાન માતાજીની કૃપા કહેવાય.
હા, આપણે દુઃખ ના કહેવાય.
કૃપા કહેવાય, સાચું.
સાચી વાત. ચલો મિત્રો, મસ્ત દાળ બનાવી છે અને નાસ્તો રીતિકા ભરે છે નહીં?
હા, થોડું થોડું ખાય છોકરાઓ.
હમ તો ચાલો મિત્રો, મમ્મી પપ્પાને તો આપણે પૂછી લીધું છે કે કેમ કે બે હજાર પચીસમાં એમને કોઈ તકલીફ પડી નથી, અને એ એવું કહેવા માગે છે કે દુઃખ જોવું હોય તો સ્ટ્રીટ પર રહેતા બધા લોકો જે હોય ગરીબ મધ્યમ વર્ગના, એ લોકોને પૂછી જોવાનું કે બે હજાર પચીસ કેવું ગયું. એ બિચારા પાસે કોઈ જવાબ નહીં હોય, કેમ કે એ લોકોને મહેનત કરીને કમાવાનું હોય છે, મહેનત કરીને પોતાનું ગુજરાન ચલાવવાનું હોય છે. એટલે હું તો એટલું જ ભગવાનને પ્રે કરું છું કે બે હજાર છવ્વીસ એ લોકોનું સારું જાય. ખરેખર જ્યારથી ગાડી આવી છે ત્યારથી આ ત્રણેય છોકરાઓ એટલી લડાઈ કરે છે ને કે ના પૂછે વાત. કેમ કે આ ગાડીમાં સ્પેસ બહુ ઓછી છે, આપ જોઈ શકો છો. ગાડીમાં બે જણ બેસી શકે અને ત્રણ જણ બેસવા શોધે છે.
ડે હતો તો આવી રીતે છોકરીઓ પહેરીને આવે ને.
જો રીસાઈ ગઈ મમ્મી, રીસાઈ ગયા.
કમર હાથ ધોવા દે.
આ છ ફૂટની હાડી ની યા ત્રણ ફૂટની હ, તો છ ફૂટની હાડી અને ત્રણ ફૂટની હ, તો હાડીમાં થોડુંક તો એ તો લાગે કે ના લાગે અનકમ્ફર્ટેબલ?
જો હા, જોવા દે કેવું છે. હા, લાગે લાગે લાગે.
તો કે આવું ના લાગવું જોઈએ કે.
એટલે અહીંયાથી રીતિકા ફૂલી ગયું છે, બીજું કઈ નહીં.
ઓ પણ એ કાપડ હું કઈ કાપી રખાય મારથી હાડી?
ના, કાપી તો ના રાખાય,
તો આ કેટલી મસ્ત આમ ફિનિશિંગથી મેં પહેરાઈ છે જો આગળથી.
પણ એને બીજું કશું નહીં, આ બ્લાઉઝ એને અલગ પડે છે, બીજું કઈ નહીં.
પણ આવું બ્લાઉઝ ના હોય કઈ લેવા જવું બીજું?
પણ બેટા, તારું સ્ટ્રક્ચર બહુ નાનું કહેવાય, તું નાની છોકરી કહેવાય, એટલે આ બધું તારે ના પહેરવાનું આવે. જો આ રાજા રાની કેવી બની ગઈ, એ રીતે બની જવાનું આવે <laughs> રાજા રાની.
ના ભાઈ, મસ્ત લાગે છે, મસ્ત લાગે.
હા,
એ મસ્ત, એ સરસ લાગેલી પીવડી
પણ મમ્મી એને સાડી પોતાને જ નહીં ગમતી તો પછી શું કરો?
નહીં કા?
નહીં ગમતી એને,
આ સરસ લાગે બેટા.
એમ ડ્રેસ પહેરી જવાય.
અરે મસ્ત હે પીહુ.
પણ નાસ્તો અરે બકા,
હે નાસ્તો મેં આલે રોટલી ના શાક આપ્યું.
એવું આ ખરો ચાલુ કરે છે ગાડી.
હા, દરવાજા વાખન ખોલો.
ખરેખર મને તો ગાડી લાગે, ગાડીની આવડત એક જ મહિના લગી રહ્યું લાગતું તને.
આ છોકરાઓ છે, હવે રમે તોડે,
ભાઈ, આ છોકરા તમારા ઘરમાં.
હા, એમનું જ છે નહીં.
રમે કે તોડે, એમનું જ છે ને.
પછી આપણે પેલી મોટી ગાડી જોયેલી, એ મોટી ગાડી અહીંયા આવે ખરી?
ના અને ભાગી નાખે એનું તો આગળ પાછળનું કેટલું પાતળું પાતળું બધું ડિઝાઇનો બનાવી દીધી.
હા હા, આ સારું છે.
આની વધારે ડિઝાઇનો નહીં ને એટલે ભાગા નહીં કશે. લે.
હે હે
ફેર મૂકી દેશે.
લાઈ જાવ પૂરા જો આખો આગળ મૂકી રાખવા દે.
શું થઈ ગયું છે? કમ્પ્લીટ કર. આ ઉપર બ્લેક બતાવે ને નીચે એ બતાવે છે.
મેં ખૂબ બગડી ગયો.
એક રાધા રાણી છે ને એક ટીચર છે આપણી.
બસ જો મસ્ત છે ને.
થઈ ગયું, જાઓ હેડો.
ચલો વીર ગાડી લઈને
અરે કેટલી મસ્ત હાડી આ.
તો જય અંબે, જય અંબે, બાય.
જય અંબે. બાય.
મસ્ત લાગે બેટા.
જોરદાર લાગે. હા બસ આજે તો વટ પડશે. વર્ષોથી તો મિત્રો આવું જ ચાલ્યા કરે છે. બાકી આપણા જીવનમાં કેટલા સંઘર્ષ લખ્યા છે એ આપણા હાથમાં નથી હોતું, પણ આપણી આસપાસ રહેતા લોકો અને વડીલો પર હોય છે. શું આ કાનુડાને મન થયું હશે જેલમાં જન્મ લેવાનું? બાકી ભગવાન થઈને પણ પોતાના જન્મની જન્મભૂમિ ના બદલી શક્યા. પપ્પા નવા કપડા લઈને આવ્યા છે, પેન્ટ પણ કમ્પ્લીટ આવી ગયું છે. કમ્પ્લીટ આવે પેન્ટ?
થઈ આવ્યું.
પણ આ એટલું પેન્ટ મોટું પડ્યું બાબા, એ મોટું પડ્યું.
હા, એ મોટું પડ્યું.
કેટલાની જોડી લાવ્યા તમે? બે પચીસો રૂપિયાની નહીં, ચોવીસો પચાસ કે પચીસો?
પચીસો. હા, ચોવીસો પચાસ.
ચોવીસો પચાસ રૂપિયાની ખાલી બે પેન્ટ અને બે T shirt. Mummy T shirt બધા પપ્પાને કમ્પ્લીટ આવે પપ્પા.
બરાબર.
પણ આ પેન્ટને પેલા વ્હાઈટ વ્હાઈટ રેસા બહુ ચોંટવાના છે તમને, નહીં મમ્મી?
હમ.
કશું ના થાય.
હા,
એ એવું શું કરવા લાવી ઉધરસ કે
પણ તમને ફિટિંગ લાગે છે?
ના, બરાબર તમને.
તારી ચાલો અમે
હમ આ ટી શર્ટો છે, જોરદાર ટી શર્ટ છે.
બે ટી શર્ટો.
ટી શર્ટ બે કમ્પ્લીટ આવી નહીં?
આ ટી શર્ટ તો નથી બદલવાની.
નહીં બદલવાની? આ એટલું મોટું પડ્યું.
ના, પણ આ આ પેન્ટ એકલું બદલી આવવા દે. પેન્ટ તો આના જેવું જ લાવ, આવું હોય ને એવું ફિટિંગ લાવી દેજો.
આ છત્રીસની સાઈઝ છે. પેલી આ ક્યાં સાઈઝ છે જો લો પપ્પા.
આડત્રીસ.
હા આડત્રીસ છે. કઈ છે લખ્યું? આડત્રીસ. હા આડત્રીસ છે. છત્રીસ લાવજો કઈ.
પણ કહેવાય નહીં આડત્રીસ ની જ છત્રીસ ની જ આલો.
હા પણ આ છત્રીસ નહીં લાયા પપ્પા. જો આ છત્રીસ અહીંયા લખ્યું નહીં, આડત્રીસ લાયા. તમે કઈ બાજુ પપ્પા?
જો સારું.
પણ દુકાન વાળાને ખબર ના હોય?
લેવાને ખબર હોવી જોઈએ, દુકાન વાળા શું ખબર હોય?
દુકાન વાળાને કે કે છત્રીસ ની કમર આલો, પછી ઈયો આડત્રીસ ની બતાવો તો આપણને કઈ ખબર હોય?
હા
બીજો કલર કોઈ બી નતો?
બીજો કયો કલર લાવું?
કયો કલર હતો?
પેલો બ્લુ બ્લુ કલર લાવજો.
બ્લુ કલર લાવજો. બ્લુ કલર આમાં આવી જશે. એ આમાં આમાં
બ્લુ કલર ને
તો મિત્રો લગ્નની બધાએ ખરીદી કરી લીધી છે, અમે એકલાય ખરીદી કરી
બ્લુ કલર તારામાં આવી જશે એમ. હમ.
નથી.
નથી. આપણે ક્યારે ખરીદી કરશું?
બે હજાર છવ્વીસ માં.
હા, આવો ગમે તે કલર બ્લુ કલર લાવજો.
બે હજાર છવ્વીસમાં ખરીદી કરશું.
હા.
બ્લુ કલર એટલે કેવો ખબર? જીન્સનો પેન્ટો આવે ને, હે ને, એવો,
રાધા રાણી સ્કૂલમાં કેવું પરફોર્મ કર્યું તમે?
મસ્ત.
જોરદાર.
એટલે આમાં આવી જશે.
તમે સ્કૂલમાં કશું બોલેલા?
હા,
શું બોલેલા?
આ બંડી લઈ જઈ
કેટલા છોકરાને માર્યા?
ચાર વાગ્યો.
કેટલા છોકરાને સોટીઓ લઈને મારી? ટીચર
જાવ હેડો તારે.
શું બોલેલા તમે બેન?
બની ગયેલી.
બોલો તો કેટલા વાક્ય બોલેલા?
હે, ચાર.
શું બોલેલા?
હા, નથી ગયો.
આ મસ્ત,
નથી કેવું, તમે ડફોર છો એટલા માટે.
હા, એની યાર.
આ બંડી મસ્ત તારા પર તો.
હારી.
વ્હાઈટ ટી સારી છે મમ્મી.
આ તો વ્હાઈટની ફેશન. આ
તારા બદલી હોય તો બદલી આવો, બીજો કલર જોતો હોય નહીં.
ના બરાબર છે. શું બે બે ટી શર્ટ મને નીચે ટી શર્ટ જોરદાર લાગી.
હા, નીચે વાળી મસ્ત.
આ વ્હાઈટ તમારે વ્હાઈટ જોરદાર જ લાગે ને, લાગે મસ્ત લાગે. પણ આ વ્હાઈટ ટી શર્ટમાં કયું જોઈશે ખબર? જીન્સનું પેન્ટ જોઈશે પેલું એ
હા,
મસ્ત લાગશે પછી.
તા કારામ કારું પહેરશે આખી જોડી
એ તો ના, આ આ બ્લેકમાં બ્લેક પેન્ટમાં આ ટી શર્ટ જોઈશે.
તારા. હા, આ ટી શર્ટ બ્લેકમાં ચાલશે.
હમ
અને આમાં હોય ને બ્લુ લાવજો કે બ્લુ લાવજો.
બ્લુ જીન્સ લાવો નહીં બકા, પાછી આય.
અને હવે તો ટી શર્ટો તો મસ્ત હ નહીં, કાપડ એ સારું હોય ને, પાતળું અને ઠંડુ કાપડ.
જા, લઈ જા, લઈ જા પાછી.
હારી હ.
જો વન પગ
જોજો ભાઈનો પગ છે, ભાઈનો પગ છે હો.
આગો જા, આગો જા.
પેલા તો રૂમાલ છે વાળો.
આમાં ગાડી. ઓય, આ શું ખાય? ચોક ખાય છે વીર?
ના, બંડી હારી હ જો.
ના, એવી ચોકલેટ છે, ચોકલેટ. હા.
અમે તો મિત્રો ખરીદી કરવા બાકી છે, લાઈશું.
આવતા પપ્પાના બૂટ એકલા બાકી હ.
બૂટ બાકી છે. પવન પાર્ટી સૂટ બૂટ લાવજો એમ કે પટોર લાવ તમે.
પટોળ હોટલા
બેલ્ટ હોટ લાવી દીધો. લો પપ્પા, તો જોરદાર બેલ્ટ લાગે.
એક તો લાયેલો હોય એ તું જ નહીં પહેરે.
હા, હું તો બહુ ખાસ.
પેલું ગ્રાઉન્ડર ઓ બા.
આ ખબર.
શું છે ગવર્નર?
ગવર્નર પર.
અને ગવર્નર ના કહેવાય અને પેલી એ કે એ પેલું.
અને હાલ તું તું શું લઈને આવી ઊંધું ઊંધું?
મેં કીધું મેં બૂટ હોટ લાવી દેજે, પૈસા વપરાઈ ના જાય.
જો લે મિત્રો, આ ચોલી રીતિકાએ મંગાવી હતી મીશોમાંથી, પણ એને પસંદ ના પડી, એટલા માટે અત્યારે ફોટો પાડીને મીશોના હેલ્પ સેન્ટરના માધ્યમથી અમે એને રિટર્ન કરી રહ્યા છે.
હમ રિટર્ન કરી. વાત કરી.
જો કે પંદર દિવસ થઈ ગયા નહીં જીલું?
બહુ દુઃખ થાય છે. ના, અઠવાડિયું એક થયું.
તો કેમ અઠવાડિયું થયું છે એમ ને?
અઠવાડિયું જ થયું.
તો નવસો ચોવીસ રૂપિયાના મેં મારું બેંક એકાઉન્ટ તો એડ કરી દીધું છે, પણ આ રિટર્ન થશે ને પછી જ નવસો ચોવીસ રૂપિયા પાછા આપણે બેંકમાં.
પછી પાછ રિટર્ન એટલે તઈ જમા થશે પછી પડશે.
હમ પૈ પડશે, પૈ પડશે.
કારણ કે એવો એક પહેલો ઓર્ડર મારો ખરાબ નીકળેલો ને પ્રોડક્ટ, ત્યારે રિટર્ન કરેલો.
હા, દોઢસો વાળો ને એકસો વીસ રૂપિયા.
એકસો વીસ.
ઓકે.
ઠંડી લાગે તમને? લાગે ઠંડી?
ઠંડી બિલકુલ બકા, કેટલો ગરમ છે જો તું.
મારો હાથ ચેટલો ગરમ જો.
ઠંડો હાથ છે તારો.
ઠંડી લાગે પણ.
હમ તો કઈ નહીં મિત્રો. અને રીતિકા, દાદીને તે અમદાવાદ એડમિટ કર્યા છે.
અમદાવાદ સિવિલમાં એડમિટ કરી દીધા.
તો મિત્રો, મારી દાદી સાસુને આજે જ થર્ટી ફર્સ્ટના દિવસે જ અમદાવાદ લઈ ગયા છે અને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં આજે એડમિટ કર્યા છે. તો ડૉક્ટર પણ આપણને બોલતા હતા કે આટલા દિવસ તમે ક્યાં હતા, અને એમણે કીધું છે કે ઝડપી હવે રિકવર એકદમ આવશે નહીં, રિકવર આવતા આવતા ત્રણ મહિના જેવું લાગશે, એવું કીધું ને કે નહીં?
ત્રણ મહિના કીધા.
ત્રણ મહિના. એટલે ડૉક્ટરે શું કશું આમ
રિકવર આટલું બધો દિવસ બેસી ના રહેવાય એમ કીધું.
એવું કીધું એમ?
મોટા દવાખાનામાં લઈ ગયા તો ગયા, પણ સ્પેશિયલ લખવાના દવાખાનાની દવા ચાલુ હતી એટલા માટે પછી આ લોકો ના લઈ ગયા.
હમ હમ
મારા દાદાને સારું થઈ ગયેલું એ લઈ ગયેલા, તો કે જે અહીંયા સારું આ લોકો નહીં થઈ જશે એટલા માટે.
હમ એટલું સારું છે એમને?
અત્યારે તો નહીં સારું એટલે તો લઈ ગયા, પણ એમ રિકવર કમ્પ્લીટ જેવું હતું ને એવું ને એવું એમ.
બરાબર,
પણ એમ બોલી ના શકાય, બૂમો પાડ પાડ કરે છે, અવાજ બહુ કરે.
રાઈટ રાઈટ.
પણ રહેવા જવું પડશે ને?
જવું જ પડશે ને. આજે ફોન આવેલો મને, અત્યારે તો બીમાર છું હું અને પાછું તઈ જવું પડશે.
હમ હમ
પાછું મારા કાકી મારા કાકા થઈ ગયા, મારા મમ્મી ને પપ્પા એટલા જ ઘેર છે ને બધું કામ હોય.
હમ તો મિત્રો, રીતિકા ત્યાં રહેવા જવાના છે ચાર દિવસ યા ત્રણ દિવસ, ત્રણ દિવસ ચાર દિવસ રહેશે નહીં, ત્રણ યા ચાર દિવસ રહેવાના છે. તો કંઈ નહીં, રહેવા મોકલવું પડે, કેમ કે એમને દાદી આવું છે, ઘરે કોઈ કામકાજ કરવાનું છે નહીં, એટલા માટે હું એમને રહેવા માટે મોકલવાનું છું. પણ રીતિકાને એવું કહું છું કે આવતીકાલે ના જઈશ, આવતીકાલે તેને નહીં જ જવા દઉં, કેમ કે બે હજાર છવ્વીસનો આવતીકાલે પહેલો દિવસ છે, તો પહેલા દિવસના દિવસે જ લક્ષ્મીને હું બહાર ના મોકલી શકું, એટલે ઋતિકાને મેં કહી દીધું છે.
પણ આપણું તો બેસતું વરસ ગયું.
ગમે તેમ આપણું બેસવું હોય કે ન હોય, પણ આવતીકાલે બે હજાર છવ્વીસનો પહેલો દિવસ છે, એટલે ઘરની લક્ષ્મી ઘર છોડી ક્યાંય જાય નહીં. આ મારો ઓર્ડર છે તેને, બરાબર? કાલે નીકળવાનું નહીં કંઈ.
ભેટ ને ભાલો બે છે, શું કરું?
ભેદ ભાલો તું ગમે તે કરું, પણ આવતીકાલે નહીં.
હમ.
બે હજાર પચીસ હવે જાય છે, કશું કેવું જ કે
જાય છે ને મારું આગળ પેટમાં દુખાવો નહીં મટતું.
શું થયું તે પણ
જેમ જાય છે એમ પેટમાં દુખો મને.
બે યાર,
ખાધા પછી પેટમાં વધારે દુખે.
આજે દુખે છે તને?
ગમતું જ નહીં, ગભરામણ થતી ને એમ લાગે.
ઉ બાપરે, પણ રાત્રે કે વધારે ના થાય, દવાખાના ખુલ્લા ના હોય રાત્રે બકા. વીર, થર્ટી ફર્સ્ટ છે, બે હજાર પચીસ નો છેલ્લો દિવસ છે બેટા, કઈ કેવું છે તારે? શું કેવું છે?
બાય બાય કેવું.
Apple.
હા
બે હજાર પચીસ ને બાય બાય કરું છું એવું?
હા, જય માતાજી.
ઓહો, જીરું બે શબ્દ કઈ કોને બે હજાર પચીસ માટે?
બહુ સરસ ગયું, એટલે બહુ જ સરસ. અમને તો બહુ પ્રાપ્ત થયું છે બધું અને બહુ લોકોનો પ્રેમ મળ્યો છે.
ઓકે, અને બે હજાર છવ્વીસમાં શું શું તમે પ્રાપ્ત કરવા માંગો છો?
એ તો હવે માણસની ઈચ્છાઓ તો એટલી બધી અપૂર હોય છે, એનો કોઈ પાર જ નહીં મનુષ્યની ઈચ્છાનો.
હમ બરાબર,
એટલે ભગવાન જે આપશે એ લઈ લઈશું.
લઈ લઈશું, પણ ભગવાન એવી પ્રાર્થના કે સારું આપે, જે આપે બેસ્ટ આપે.
હા, સારું જ આપે અને જે આલે બેસ્ટ આલે ને અમારી જરૂરિયાત વસ્તુ જ આપે બધી.
વસ્તુ સાચી. ઓકે, તો ચાલો મિત્રો, હવે બે હજાર પચીસની વિદાય કરવાનો સમય આવી ગયો છે, જો કે બાર વાગે વિદાય થશે અને બ્લોગને હેન્ડ આપવાનો પણ સમય આવી ગયો છે. જો કે આપણે તો થર્ટી ફર્સ્ટ અહીંયા મનાવતા નથી, કેમ કે ગામડામાં ક્યાં થર્ટી ફર્સ્ટ હોય ભાઈ? મોટા મોટા શહેરોમાં થર્ટી ફર્સ્ટ મનાવતા હોય, અમીર બાપના દીકરાઓ, અમીર બાપની છોકરીઓ, હે બધી એમની જ થર્ટી ફર્સ્ટ હોય. આપણે તો ના હોય, આપણે તો ફેમિલી સાથે જ થર્ટી ફર્સ્ટ કહેવાય. જોઈ લો, થર્ટી ફર્સ્ટ થઈ ગઈ, પડ્યો ને? નો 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 નો, ચલો નો.
નહીં પડે. ના વાગર.
વીર પડી ગયો તો પણ don't worry, be happy.
હા,
Sardar Vallabhbhai Patel જેવો માણસ છે, લોખંડી પુરુષ, <laughs> લોખંડી પુરુષ છે.
લોખંડી.
તો ચાલો મિત્રો, બ્લોગને હેન્ડ આપું છું અને બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. ફેમિલી સાથેની થર્ટી ફર્સ્ટ અને મેં ફ્રેન્ડ સર્કલ સાથેની થર્ટી ફર્સ્ટમાં આભ જમીનનો ફરક પડે છે. જો કે અગાઉ પાંચ વર્ષ પહેલાં હું અમદાવાદ ગયો હતો થર્ટી ફર્સ્ટના દિવસે, લોટ્સ ઓફ એન્જોય કરી હતી, બહુ જ મજા કરી હતી. એવી એન્જોય હજુ લગી કરવા મળતી નથી, કેમ કે ફેમિલીવાળા થઈ ગયા એટલે કંઈ બહાર નીકળવાનું મળતું નથી. સો don't worry, ભગવાન એવું બીજું કંઈ ટાઈમ લાવશે. અને બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સવાર શુભ થાય તમારી. બે હજાર છવ્વીસમું વર્ષ ખૂબ પ્રગતિ કરાવે, ખૂબ સફળતા તમે પામો એવી જ મારા પિયુષ વીર પરિવારના આશીર્વાદ છે. ઓકે, બાય બાય કરો, ચલો.
બાય બાય કર દે, બાય બાય કર દે.
ઓકે, તો તમે પણ બાય બાય કરો પેટમાં દુખવા વાળા.